કે જે જગ્યા ઉપર માણસોનો જોખમ છે એના માટે કોઈ એસઓપી ના બનાવવાની હોય આજ કલેક્ટર ગોર સાહેબ ને આજ એએમસી કમિશનર રાણા સાહેબ આ બંને ચેમ્બરમાં એસી ચેમ્બરમાં બેસી રહેવાનું આખા વડોદરા સિટીમાં જોઈશું તો ચાર આઈએસ ઓફિસર છે તમારો કોઈ એસઓપી જેવી કોઈ સિસ્ટમ જ નથી ચૌદ લોકોની બોટની સિસ્ટમમાં એકત્રીસ લોકો બેસી જાય તમારો કોઈ જોવાનું ફરજમાં નથી આવતું તમારા અધિકારીઓને જોવાનું ફરજમાં નથી આવતું લાઈફ જેકેટ નહીં લાઈફ ગાર્ડ નહીં કોઈ બી જગ્યા ઉપર કે એક તમે ઘેટા બકરાને જેમ છોકરાઓને તમે યુઝ કરો છો એટલે કોઈ બી પ્રકારે કોઈને સિરિયસલી વસ્તુ લેવી જ નથી ગમે તે કરીને કરી નાખવું છે બસ રિબીન કાપો નવી વસ્તુ મૂકો પીપીપી ધોરણે મૂકો પછી એને બાદ શું થાય છે એ કોઈને જ જોવું ત્રણ કોન્ટ્રાક્ટર હતા અને કોન્ટ્રાક્ટર છોડો આવી ગુજરાતમાં પહેલી ઘટના નથી ભૂલી ગયા કાંકરિયાની રાઈટ તૂટી હતી વસ્તુ અમદાવાદમાં એ આક્રમ ભૂલી ગયા છો તમે વધારે ટાઈમ નથી થયો કાંકરિયાને જ્યારે રાઈડ તૂટી હતી ત્યારે કેટલા લોકો કેટલા બાળકો મરી ગયા હતા મોરબીમાં થયું ગયા વર્ષે કેટલા લોકો મરી ગયા એના બાદ તપાસ થાય કડક પગલાં લઈશું આમ કરીશું તેમ કરીશું એવું નથી એક બાજુ તમે સારા કામ કરી રહ્યા છો તો બીજી બાજુ તમને એ કામ બરાબર થાય કે અધિકારીઓ ઉપર એટલી પકડવી જરૂરી છે આ અધિકારીઓ ફક્ત ને ફક્ત છે જે ઇવેન્ટો છે એ જ મેનેજ કરવામાં લાગી રહ્યા છે એક એમની જવાબદારીમાં નથી આવતું કે જે જે વસ્તુ જ્યાં જ્યાં મૂકી છે ત્યાં એમની શું વસ્તુ થઈ રહી છે અને આવી બોટ આટલી ખસ્તા હાલમાં બોટ બોટની ટેસ્ટિંગ જ નથી કરાઈ કે આ બોટમાં કેટલા માણસો બેસી શકે આ કોઈ બી વસ્તુની ટેસ્ટિંગ તો થવી જોઈએ ને તમે પબ્લિક પ્લેસમાં મૂકો છો આ કોઈને પ્રાઇવેટ નથી અને આ મોટો શિક્ષા સંકુલ છે સનરાઈઝ સ્કૂલ એના માલિકોને બી વખોડું છું કે આ એ જે વાડિયા ફેમિલી છે તમારા સ્કૂલની પિકનિક જઈ રહી છે તમે જોયું નહીં કે આટલા બધા છોકરાઓ કેવી રીતે અંદર જાય તમને તમારા બાળકોની ચિંતા નહોતી કે એને લાઈફ જેકેટ પહેરાય કે એને આ કરાય એટલે તંત્ર જ આખું સિસ્ટમ જે છે એ સિસ્ટમ જ ખોરવાઈ ગયું છે ને સૌથી મોટો એક જ પ્રશ્ન છે આ બધામાં બધા સવાલો આપણે ઊભા કરી શકીએ છે આમ કેમ નહોતું આમ કેમ નહોતું આમ કરવું જોઈતું તો આમ કરવું જોઈતું તું પણ એક મહત્વપૂર્ણ સવાલ એક જ છે ને એ સવાલ એ છે કે તમે જેટલી બાકી બધું અમે હંડ્રેડ ધ્યાન આપો છો

ને એ એ તંત્ર નથી સમજતું તલાવનું બ્યુટિફિકેશન બોટિંગ થવી જોઈએ આ બધી સુવિધાઓ હોવી જોઈએ આમાં કોઈ બેમત નથી પણ એ બરાબર ચાલે છે કે કેમ એ ગુણવત્તાયુક્ત છે કે કેમ આ જે કોન્ટ્રાક્ટરો છે એના જે રાજ થઈ ગયા છે ગમે તે બેન થઈ ગયેલા કોન્ટ્રાક્ટરો બી ફરી કામ અપાય છે એમ નામ બદલીને બીજો માણસ આવી જાય છે તો તમારે કોઈ એવા કોઈ ધારાધોરણ જ નથી કેટલી વાર હાઈકોર્ટ તમને લપડા કાપી ચૂકી છે કેટલી વાર પબ્લિક તમને આ કરી દીધી છે દર વખત પબ્લિક માફ કરે જરૂરી નથી આ ખૂબ મોટો એક એક એવો દર્દનાક હાદસો છે જેને આપણે લાપરવાહી લાપરવાહીથી થયેલો છે આ આ ઇન્સિડન્ટ નથી આ દુર્ઘટના નથી આ એક પ્રકારની હત્યા જ છે આ નાના બાળકોની હત્યા થઈ છે આજે ને હત્યાના પાપી આ તંત્ર છે આ પ્રશાસન છે હવે ફરી એમના બે લોકોના ટ્રાન્સફર થઈ જશે બે લોકોને સસ્પેન્ડ કરી દેશો આનથી કામ નથી થવાનું ફરી એના માટે રાહ જોશો કે ફરી આવીને આવી હોનાર જ બીજી કાંઈ સિટીમાં થઈ જાય ક્યારેક મોરબીમાં થઈ જાય ક્યારેક અમદાવાદમાં થઈ જાય ક્યારેક વડોદરામાં થઈ જાય ક્યારેક સુરતમાં આંખ કાંડ જોયો તો ને છોકરાઓ જે ટ્યુશનની ક્લાસીસમાંથી હોય એક એક નીચે કરતા હતા તો ક્યારેક ફાયર સેફ્ટીને અભાવમાં વસ્તુ આવી બની જાય છે ત્યારે બી આપણે ઘટના કરીને ઊભા રહી જઈએ છીએ ક્યારેક પુલ તૂટી જાય ક્યારેક બોટ ડૂબી જાય ક્યારેક છોકરાઓની સ્લાઇડ તૂટી જાય આવી ઘટનાઓ કોઈ એકવાર ન જ થઈ દર વર્ષે કઈક ને કઈક કઈક ને કઈક કઈક ને કઈક ઘટના આવે આ તો હોનાર જ મોટી થઈ ગઈ ને આટલા લોકોની મોત થઈ હા એટલે આ ઘટના ખૂબ મોટા પાયે અસર કરતી થઈ ગઈ છે બાકી એક બે એક બે ત્રણ લોકો તો મરવાના સમાચાર આવે જ છે એકા બીજા દિવસે આવી લાપરવાહીઓનો સવાલ નથી આવતા શું આ આડા ધડ જે રોડ બનાવે છે કોઈ સેફટી વગર એક્સિડન્ટો નથી થતા આ આ રોડ વ્યવસ્થિત બનાવવાના બ્લેક હોલ જોવાના બ્લેક સ્પોટ આઈડેન્ટિફાઈ કરવાના ત્યાં અલર્ટનું મેસેજ નાખવાનું ત્યાં ટ્રાફિક રૂલ્સ રેગ્યુલેશન કરવાના ગાડીઓની સેફટી જોવાની આ બધા જ કામો કોના છે ને આના માટે સરકારમાં જોગવાઈ છે સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એસઓપી આ દરેક ડિપાર્ટમેન્ટની જરૂરિયાત છે ને એના માટે જોગવાઈ બી છે પણ શું કામ ફોલો નથી થતી એ એ એ તો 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 કોણ જોશે જોશે અધિકારી જ જ અંતર્ગત આવે છે વાત ઊભી થઈ જાય છે કે આટલી લાપરવાહી એના માટે કે માણસની જિંદગીની કિંમત આ અધિકારીઓ આ પ્રશાસન આ તંત્ર નથી સમજતું બાકી આવા હાસ નહીં થઈ શકે પોસિબલ જ નથી બે નાનામી નાની જગ્યા ઉપર તમે જાઓ ને આજે તમને લાઈફ જેકેટ પહેરાવ વગર તમને ઉતરવા ના દે ભાઈ અંદર તમે 30 નાના બાળકો એક વર્ષ બે વર્ષ પહેલા ધોરણ બીજા ધોરણ ત્રીજા ધોરણ છઠ્ઠા ધોરણના છોકરાઓ નાના નાના ભૂલકાઓ પિકનિક મનાવવા ગયા હતા ને આજે જો એમની શું હાલત થઈ ગઈ છે એ માં બાપ ઉપર શું ગુજરતી હશે અત્યારે અહીંયા બેસીને રડું આવી જાય છે અહીંયા બેસીને ગુસ્સો આવી જાય છે કે બાળકો મા બાપ ને કહીને ગયા કે બાય બાય મમ્મી બાય બાય પપ્પા આજે હું પિકનિક જઉં છું અને જયારે હાથમાં ડેડ બોડી આવે ને નાના છોકરાની ત્યારે મોટા મોટો રાક્ષસ નું દિલ બી પીગલી જાય હવે આમના દિલ પીગલે કે ના પીગલે એની કોઈ ગેરંટી નથી જો પીગલવાના હોત તો કાકરિયા બાદ પીગલ્યા હોત પીગલ્યા હોત તો સુરતના ઘટનાક્રમને ઘટનાક્રમ ને બાદ પણ પીગલ્યા હોત પીગલ્યા હોત તો મોરબીના હત્યાકાંડ બાદ પીગલ્યા હોત

કે આ કલેક્ટર સાહેબ અને આ કમિશનર સાહેબ આ દિલીપ રાણા અને આ ગૌર સાહેબ આ બંનેને હું બહુ સારી રીતે ઓળખું છું આ લોકોએ વડોદરા સિટીનો ક્યારે ચક્કર બીના કાપ્યો હોય આ તમે લખી લો આ એટલા મોટા સાહેબ થઈ ગયા છે ને અત્યારે મુખ્યમંત્રી પહોંચ્યા છે ત્યાં પણ આ કલેક્ટર જેના હાથમાં આ વસ્તુ છે કે જે કમિશનર છે ને એ ક્યારે વડોદરા સિટીનો ચક્કર મારવા ના નીકળ્યા હોય એ એટલા જબરદસ્ત અધિકારીના પેલામાં અહંકારમાં જીવાવાળા અધિકારીઓ છે આ બંને અને દોષી છે આજે સરકારને હું કહું છું આ ટીવી ચેનલના માધ્યમથી આ બંને લોકોને તો જબરદસ્ત તમારે સજા કરવી જોઈએ પાંજરે પૂરી દેવા જોઈએ દાખલો પર્સન પાંજરે પૂરવા જોઈએ આ એમની જવાબદારી હતી એમ નહીં કે તમે બે કોણ બે પેલા નીચેના બે ચાર કર્મચારીઓને તમે કાલે સજા કરી દેશો આ એમની હંડ્રેડ જવાબદારી છે માનવનું હત્યા થયું છે આ બલિ ચડાઈ દેવાય છે આજે આટલા છોકરાઓને નાના બાળકોની ને એમની પાપે થયું છે બિલકુલ તો આ હતા ચેનલ હેડ વિવેકકુમાર કુમાર જેનું સ્પષ્ટ કહેવું છે કે કમિશનર અને તેની સાથે જ કલેક્ટર છે તેના પાપે આ કે આખી ઘટના બને છે આ બંને એવા અધિકારીઓ છે બંને આઈએસ અધિકારી છે અને બીજી પણ મહત્વની વાત વિવેક સરે કરી કે ચાર અધિકારીઓ ચાર આઈએસ અધિકારીઓના હવાલે આખે આખું વડોદરા છે પરંતુ સાહેબ તમે ક્યારેક ગ્રાઉન્ડ ઝીરો પર ઉતર્યા હોત ને સાહેબ તમે સરકારી પ્રોપર્ટીનો જાયજો ક્યારેક લીધો હોત ને તો આ પ્રકારની ગંભીર ઘટનાઓ ના બનેત